હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર 8 પર અકસ્માતના બનાવો વધી રહ્યા છે. બેફામ રીતે જતા વાહનો રાહદારીઓ અને બાઇક ચાલકોને અડફેટે લેતા હોવાના અનેક કિસ્સાઓ બની રહ્યા છે, ત્યારે વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. ગાંભોઈ ચાર રસ્તા પાસે પૂરપાટ ઝડપે જતી ક્રૂઝર ગાડીએ બાઇક ચાલકને ટક્કર મારી હતી, જેને લઈને બાઇક ચાલક રોડ પર પટકાયો હતો અને તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ ગાંભોઈ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી ક્રૂઝર ગાડીના ચાલકની તપાસ હાથ ધરી હતી.